ભારતીય જનતા પાર્ટી ટૂંક સમયમાં લોકસભા ચૂંટણી માટેનો ચૂંટણી ઢંઢેરો જાહેર કરશે. અહેવાલો અનુસાર પાર્ટીએ તેના વચનોની યાદી તૈયાર કરી છે અને આવતીકાલે એટલે કે રવિવારે ચૌદ એપ્રિલે તેને જાહેર કરી શકે છે. ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી ઢંઢેરા સમિતિની રચના કરી છે. આ કમિટી ટૂંક સમયમાં મેનિફેસ્ટો બહાર પાડી શકે છે. પાર્ટીના સૂત્રોના જણાવ્યા અનુસાર bjp રવિવારે પોતાનો ચૂંટણી ઢંઢેરો જાહેર કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, bjp અધ્યક્ષ જેપી નડ્ડા, ગૃહમંત્રી અમિત શાહ અને સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહની હાજરીમાં બીજેપીના ચૂંટણી ઢંઢેરાનું અનાવરણ કરવામાં આવશે. પાર્ટીએ તેનું નામ સંકલ્પ પત્ર રાખ્યું છે અને તમને જણાવી દઈએ કે ભાજપની ચૂંટણી ઢંઢેરાની સમિતિમાં પાર્ટીના સત્તાવીસ મોટા નેતાઓને સભ્ય તરીકે સામેલ કરવામાં આવ્યા છે. રક્ષામંત્રી રાજનાથસિંહને સમિતિના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામનને સંયોજક અને કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલને કોઓર્ડિનેટર બનાવવામાં આવ્યા છે. આ સિવાય આ સમિતિમાં ચોવીસ લોકોનો સભ્ય તરીકે સમાવેશ થયો છે. પાર્ટીના સૂત્રોના જણાવ્યા અનુસાર ભાજપનો મેનિફેસ્ટો દેશના વિકાસ, સમૃદ્ધિ ભારત, મહિલાઓ, યુવાનો, ગરીબો અને ખેડૂતો પ્રત્યે ધ્યાન કેન્દ્રિત કરે છે. bjp દાવો કરી રહી છે કે પાર્ટી માત્ર તે જ વચનો પૂરા કરવાનું વચન આપે છે જે પ્રાપ્ત કરી શકાય છે. મેનિફેસ્ટોની થીમ સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ પર ધ્યાન કેન્દ્રિત કરીને મોદીની ગેરંટી વિકસિત ભારત ટુ થાઉઝન્ડ ફોર્ટી સેવન પર હશે.